હું નેનો હતો ત્યારે મારા કાકો કહેતા કે બેટા હરી, જીવનમાં દહકો આવે તો હાચવતા શીખજો, પણ આ દહકો મારા ભાઈને એકદમ નો આવી જતો રહ્યો તો પણ હવે નહીં જ. બાપુજી પથરો ના વાગે.
અલ્યા પાથરો પાડો અને પાડો ભમરો નહીં.
અરે તું જા, તું પતળમાં જાય તો તને નહીં મેલું.
હા હા હા, આ તારું ભલું થાય તારું.
માર્યો કોઈ.
અલ્યા
તમે તો હું હળવા હળવા નકે મને હાલો.
અલ્યા હાચી હાચી તો હવે વાસોમાં પી આયા, પણ મારો અડધો હાથી પકડાતો નથી. પણ કશો વાંધો નથી, આ દીપડો તને પકડ્યા વગર નહીં રહેતું. હા હા હા, આ દીપડો તને પકડ્યા વગર નહીં રે.
હે ભત્રીજા, શું કા ખોટો સાયકલ હાચી હાચીને મરી જાય છે?
હા,
આપણા હાથમાં ઘડિયાળ ના આવે હવે.
ચમ ના આવે?
અરે ના જ આવે કે પેલા બધા મારા ઓળખ્યા જેવા સાધન લઈ લઈને જ્યાં છે, બાયક ને કુટી ને એકના ભાઈ સ્ટોર ને ચોથી આપણા હાથમાં તો આવે ઘડિયાળ કે.
કાકા, તમે પેલી કહેવત ભૂલી ગયા કે પેલું સટલું અને કાચબાની શરત લાગી હતી, ખબર છે ને?
હા શું? હા
તો સટલાને પાવર હતો કે હું કાચમાં નહીં ગોઠવું, આગળ પહોંચી જાયો, તો એ કાચબો જીત્યો હતો.
ઓય આ પણ કાચબો હતો ને, આ તો બધા જ્યાંથી ઘૂપલાથી ગરુડ અને ઘુવડું છે બધા.
સોર્યા કુવડો અને સોરે આપણા જોડે સાયકલ, પણ જીત તો આપણી થાય, ઘડિયાળ તો આપણા હાથમાં જ આવશે કાકા.
આ પત્રી તો ચેડો મેલો એમ નહીં.
ખોટા ઓફી રહ્યો તો શરીરમાં ચાર હાડકા અડી રહ્યા છે.
કાકા અરે ઘડિયાળ માટે તો બે મહિના કોમ છોડી મેલ્યું. ઘડિયાળ માટે છે ને જમીનમાં ભોયમાં ફેંઈ ગયા. ઘડિયાળ માટે તો પછી નવરાત્રીમાં વેશ બદલીને આવવું પડ્યું.
હા
ઘડિયાળ માટે તો કેટલી માર ખાવી પડી. ઘડિયાળ માટે ઠેઠ મઢીએ પહોંચ્યા. અને હવે છેલ્લે એન્ડમાં તમે કહો છો કે ઘડિયાળ નહીં લેવી.
અરે ભત્રીજા એમ ના, મારી વાત તો હા હા
ઘડિયાળ તો લેવી છે કાકા. અને ઘડિયાળમાં છે ને હાલ પાવર નહીં, એટલે હાલ હરિયો હાથમાં આવશે નહીં તો હરિયા કશું કરી નહીં કી.
હા હા તો પણ પેલો ખેગારીઓ હારે ને હારે છે.
છોકરીઓ ખેકારિયા જોડે ચો પાવ.
જોયું છે તે પેલું પીળા કલરનું બાયક લઈને જો છે.
કાકા તમે ચિંતા ના કરો, ઘડિયાળ તો હું લેયો લેયો લેયો.
મને ભત્રીજા ઘડિયાળની ચિંતા ના એ, પણ મને એક જ વાતની ચિંતા છે કે જો તને આ ના થયું હું તાર કાચીને જઈને શું જવાબ આલ્યો ભત્રીજા?
કાકા
હું એમ કહું છું કે આના કરતા ઘેર હેડ ને ભાઈ સુખ શાંતિ.
ઘેર નહીં જાવું, દરવાજો કિસ્મતે ખટખટાયો દો ખાલી
હા ભત્રીજા, પણ મારે જે ઓમ કેમ કરે છે?
છે.
ઓમ થયું ઓમ નો ઓમ થયું ઓમ.
હજુ તો એરિયા સકરીયો જ મારે છે. અને હવે છે ને સકરીયો આપણે અહીંયા ખાવા હેડો.
હા એટલે આપણો હોય ભાઈ ભાઈ ડાયલોગ મારવાનો છે કે એ પોકવાન છે હવે?
અરે પોકવાનું છે ને હરિયામ પકડવાનો છે. તમે ઓમ દોડો, હું ઓમ દઉં.
લે હેડ જલ્દી. હા તો જલ્દી આય તું.
ફૂમતા કાકા આગળ લે, આગળ જવા દો લ્યા.
હા હા ચીબકા દવા દે હો. તમે આયા છો?
મફુજી, આ બધા દાડા તમે લાયા છે.
હે,
આ બધા દાડા તમે લાયા છે.
પણ આટલી ઉંમરે તમે ગાયબ થઈ શું કરશો? કદાચ તમારા ભાઈ ઘડિયાળ આવી જાય તો.
આવશે તો છોકરા ના લીધા હો, છોકરા ના લીધા હો.
હે, હા હા લઈ લે તાર.
અરે અમે તમારા હાથમાં તો હવે કડીએ નહીં આવે.
જબ ના આવે.
હવે અમે લે ઘડિયાળ તો. હવે ફૂમતા કાકા ઓમ.
હા હા આ ડાબરી મોટો ચોક ઠરિયામ ખડાઈ રહે.
એ પકડો પકડો.
હું બોલા ત્યાં તું
આ તારું ભલું થાય તારું. ખરેખર આ તો પડતરમાં ઉંદેડો બન્યો છે. સોફેર દર મળે છે બે બારા વાળા દર નહીં હાથમાં આવે.
હા
કાકાજી નોકરી કરવા.
હા અરે હું ફોન હેડો આ મોટા મોટા
એ
ઓ માના આ બેટાથી આલે અલે એ
ઓ તારી તારે તો ઘડિયાળ નથી જોતી, તો શું કરવા આવ્યો?
અરે મારે ઘડિયાળ જોવા છે.
અરે
અલે એ અલે વાને બંધ કેમ કરવાનું આવે છે? લે બંધ કરો ખેગારજી, ખેગારજી બંધ કરો.
લો દાડી
કોને આલ્યું તું મને? હે એ ચો ચો શું સાહેબ બધું આ શું થાય લે? હે હે
આ તો મફુજી શું છે?
તારે ભરે તો હું પાછું લાવું પાછું.
એ લે ખેગારજી ઝાલો પેલા ને.
હા
તારી બસ આયા યાર યાર
યાર એ તમે જમા આલ્યા. હા દાદા આઈ ગયા, તને જવા દઉં. કાકા મારી વાત સાંભળો તમે.
અલા ઘડિયાળ માર માર છે.
ઓ બાપરે, એ કાકા જો તો આ સાયલેન્સ તમે લાઈટ જવાનું ને
ઘડિયાળ વિકીન છે મોય છે ઘડિયાળ વામાં છે. હે હે
અમારી ચેડે ચમ હોય તમારી ચોથ ચોથ લાયા તા, ચોથ લાયા તા.
હો ગમે છે, હો ગમે છે. ઘડિયાળ
ચલાજી
અલા જો ભેસકા તો ખરી થળિયે, આટલા બધા થળિયા છે.
લા પેલો નાહી જા, લા ભરતજી હરિયો જાય.
જલ્દી આખાડો, જલ્દી આખાડો તમે.
હવે તો પૂરા થઈ રહ્યા.
હું પકડું, હું પકડું,
હે કાકાજી હા અલા ઓલા ઘડિયાળ હોય છે, ના ઘડિયાળ હોય છે.
હું પકડું. આખાડો.
ચાલુ કરો, તમે કોઈ ના ભાઈ ચાલુ કરો.
વાહ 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 ફૂમતા કાકા વાહ.
આ દીપડાના હાથમાંથી ના છૂટે.
હા હા દીપડે પકડ્યો. હા
હા
હા બાપુજી હા હેલો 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 જલ્દી હેલો. હા હા બેહી જાઓ.
ચલો જો
બેહી જાઓ ખેગારજી.
એ હા દલાજી, એ પેલી સાયકલ પડી, પેલી સાયકલ લઈ આવ જલ્દી જલ્દી જલ્દી.
જલ્દી.
ખરેખર ફૂમતા કાકા, તમાર જોડે એક્ટિવા હતી ને એટલે તમે આ લીધી, બાકી હું હોત ને તો ના હાલોત.
હે અહીંયા ભાઈ, હું એ છોડું એમ નતો, છોડું એમ નતો એક્ટિવા, પણ મારો જો ખરેખર મોટા માથાને મને છેતરીને પાડ્યો.
છેતરીને ફૂમતા કાકા, તમારે બટકું ભરવાનું હતું.
બટકું તો હજુ મારું એને હજુ જોયું જ નહીં. એ ખાલી પંજો પડ્યો હોત ને, આ આ જીપડાનો એક પંજો પડ્યો હોત ને, અહીંયા જો પકડ્યો તો. હા
વાત સાચી, પણ હવે ઘડિયાળ છોડવાની નહીં ફૂમતા કાકા, કોઈ પણ કારણે ઘડિયાળ નહીં છોડવાની.
વાપરો મારી વાત, હરિયાન પકડ્યો તો ને કૂટર ઉધી ઊંધો નાખો તને, પણ મને ભત્રીજો આવીને માર્યો છે, મને ઊંધો નાખ્યો.
પણ એને તમારે બાચે થાવ તો કે
બાથી તો થોત પણ મોકો ના મળ્યો. ભત્રીજો તેને લોહી પી ગયો. પણ હવે બીજું કોઈ નહીં, ભત્રીજે એક્ટિવા લઈ લીધું છે ને, એટલે કાકા ભત્રીજાને બેને આપણે ટાર્ગેટ બનાવવા છે. હવે પેલા અહીંયા મારવા છે ને પછી આપણે ઘડિયાળ જોડે પોકવું છે.
પહેલી જાતોડી સાયકલ તમે એક્ટિવાને હિસકાવો.
બસ એક્ટિવાને ઢીસકાવો અને એક્ટિવાને ઢીસકાને દીધા અહીંયા હોય, અને પછી આપણે એક્ટિવા ઓ ઊભો રહેવાની તાકાત નથી કે સાયકલ ઢીસકાવો. જલ્દી ઊભા થાઓ, આવું કરજો તો કોઈ નહીં મળે. જલ્દી હું દોડાવું પછી બેસી જાઉં. હો દોડાવું પછી બેસી જાઉં.
હા,
આ ઓ મારી દાડું હતું. ઊભા રહો, હું દોડાવું પછી બેસી જાઉં.
લડાવ.
બેસી જાઓ જલ્દી. આ ચોથી આવું કરવામાં આવ્યું છે. ખરેખર આટલું આટલું વિચાર થાય તો ઘડિયાળ તો નથી છોડવી, ગમે તે થાય. હેલાજી હેડો. હે ભાઈ કેમ નથી જાતી તમારી? તો ઉભા થાઓ. નથી ભાઈ ગાડ્યો, હવે ઉભા થાઓ
શું પણ પેલા બે વાર્યો પેલા
જલ્દી. હે લો
અરે કાકા, આવડતું નહીં તો શું કરવા લઈ નીકળી દો છો?
આમાં ભત્રીજા તારા પગમ ઠકાણું નહીં
અરે રે, આગળ કદી, અરે દાદા જિંદગીમાં કદી આચું છે?
લાગી પેલો જાય છે. હા હવે તમારે હેડ ભાઈ, તાર તું એ ડ્રાઈવર સીતે.
ચોકણ આવે કાકા, વાને કીક ચોકણ આવે.
હવે આગળ જ તો કિકની ખબર નહીં, તું ફગાઈ નાખી. તું લા મનાલ મનાલ.
કાકા પેલો નાહી દહન પેલા મફુજી ભરતજી ચીડે ને ચીડે છે.
એટલે હા હા
ચાવી ચાવી બંધ
બેસકી આવે ભાઈ,
દવા દો.
મારું તો વાપરતો જ નહીં. અને ભત્રીજા એક ભલામણ કરતો જાઉં છું, કદાચ જો આ ઘડિયાળના જંગમાં જંગમાં હું શહીદ થઈ જાઉં ને તો મારી એક છબી બનાવજે, નેતા લખાવજે કે મારો કાકો ઘડિયાળ માટે શહીદ થઈ ગયા.
કાકા ચિંતા ના કરો, આ ઘડિયાળ માટે તો એક હું ફિલ્મ બનાવ્યો અને ફિલ્મ નું નામ રાખ્યું ઘડિયાળ એક આત્મકથા.
હા ભત્રીજા, યાદગાર રહેવું જોઈએ.
હા દવા દો ને કે પેલો હમણાં લઈને નાહી દા હમણાં. અત્યારે હોય ફિલ્મ બનાવી છે અત્યારે ખોટા લગાવે છે. દવા દો.
અલા માર કાકો એ કહેતા હતા કે બેટા હરી ગુનો કરીને હાથમાં ના આવતા ને પડા ભાઈ નાખી.
આ બાબા બાજી ગયો બાપુજી.
ખેગારજી,
અરે ઓહેરે પડાયું.
અલા ખેગાર ઘડિયાળ લે.
અરે તમે જીતી ગયા, પાછા આવો.
હવે તમારા કોમ નહીં ઘડિયાળ લેવાના.
અરે ઢોકળી પાણી લઈ લઈને મારી તો ડૂબી ડૂબી.
ના મફુજી હેડો.
હવે ઓય નહીં લેવાના.
ના નહીં લેવા.
હે
ખેગાર ઘડિયાળ લે.
ઓ તારી ભરતજી, હરીભાઈ, ભરતજી, હવે હોભળો મારી વાત.
મફુજી
આ રહ્યો ઈ પાકઈ કરે છે. એ હોભળો મારી વાત, આપણું પેટ્રોલ પૂરું કરે છે ને થકવાડવા માંગે છે.
મફુજી મન મન બધી ખબર પણ ભાઈ પેલા બેહી જાય
કાકાજી બેજો બેજો.
આહા, આ તો જબર બદમ પડીઓ મરાય છે. લે લે ઘડિયાળ આલુ તમને જબર ઘડિયાળ.
ઓય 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 ઓય, આ થાય.
કાકા ઓય, હા હા ભાઈ, કાકા પેલા લઈ રહ્યા છે હમણાં.
શાંતિ રાખ. ભરતજી જવા દો કી જલ્દી.
શું થયું શું થયું? હવે શું તમારી બે રસ્તા પડે છે? હવે આ અરિયો જો છે જો.
ખરેખર ખરેખર હાપના રાફડામાંથી ઉંદેડો આદુડી હેડ્યો. ના આયો હાથમાં, ના આયો. આવરા welcome.
કેવું પાર્યા હોય કણ?
હે
હવે બે રસ્તા પડે નહીં દેખાતું આગળ. હવે અરે ચો જો છે?
પણ ગમે તે રસ્તો તો જોઈ છે કે.
આ જો જતારો બે જણા જો શું કેવું ભલે.
કાકા કાકા તમે આવજો.
હવે હોભળો મારી વાત, અજાણ્યા રસ્તે ના જવરાય. જોયેલો જાણેલો રસ્તો હોય ને તો જવરાય. અને હવે હું તમને એક સૂચના આલું કે જેટલી ગળા કૂતરો મન્યાડે ગુડ દોડશો સોના સોના
શું ઘડિયાળ હાથમાં નહીં આવે એટલી ઘણા હેડ ભત્રીજા.
આલશે એનો ઘડિયાળ. કદાચ આ રસ્તે તમને ભેટાઈ જાય ને તો બે ને પથારી ફેરવી નાખશે.
હવે
બેચી ગયેલો ભૂંડ છે એ રહ્યો.
અમન
આજ તો ગોડો થઈ ગયો છે, રૂપ ધારણ ગોડું કર્યું છે એને.
અમન મારા હરિયો.
હા,
હવે મારે હવે ઓપડો મારી વાત કે આપણને આટલા જણા નેર્યો નહીં ગોઠ્યો તો હવે આપણે નોખા નોખા રહે તો કદીએ નહીં ગોઠે.
કેટલા જણા હતા બધાને એને ભંઠ વેણતા કન્યા છે.
એટલે મારી વાત ઓપડો, આપણે જો ઘડિયાળ લેવી હોય તો હંપ કરવો પડશે. શું કહેવું બાપુજી?
એકતા કરવી પડશે.
હા
અને એકતા
ભાઈ તો હવે આપણા ગામમાં તો ચો એકતા કદી રહે છે?
હવે એક નવી સરપ્રાઈઝ, નવી સરપ્રાઈઝ હું બહાર પાડું છું
હા ધારતી જ નહીં.
શું
કે કદાચ હવે આપણે બધા એક થઈ જાય અને હરીને આપણે પકડો કે જે ઘડિયાળ હાથમાં આવશે ને એટલે આપણે સો સો મહિનાના સ્ટેમ્પ કરી દે, બધાના વારા ફરતે ઘડિયાળ પહેરવામાં હાલવામાં આવશે.
હમ બરોબર.
હા તે પછી
આમ પછી આમ તમે બે આમ મોઢે બોલ્યા છો ને
હા મોઢે
એ મફુજી મારી વાત સાંભળો, તમે આ એકતામાં બધા શામિલ કરજો, પણ આ બે જણા નહીં.
આલ્યા.
ના ના, આ બે જણા ના જોવે.
પણ હભળો મારી વાત, ઘડિયાળ એક છે, એ બે જણા ગાયબ તો થાય નહીં, એક જણો તો હાજર રહે કે.
હા
અને તોય સ્ટેમ્પ તો છે કે ભલા આદમી.
હા,
અને ભાઈ સ્વાગન ખવડાવશે ને આપણે.
હા
કાકા? આમ તો મફુજી ને ભરતજીની વાત સાચી છે, કારણ કે હરિયો રહ્યો ને એ પેલા રેસ પિક્ચર થી ગોળ રહ્યો ને એ ઘડિયાળનો બહુ પુરાનો ખેલાડી છે.
મને ખબર છે ભત્રીજા ને ગોટ છે એની હમણાં મેકલ દુકલ નતો.
બધી નોહે નોહો ઘડિયાળ લઈ રહ્યો દોડા છે. ચી વખત ચી નોહ દબાવી નહીં બધી ખબર છે.
હા,
બોલો, તમને મંજૂર છે?
અને તમને શું લાગ્યું કે આપણા નોકણા ઝાડિયમ ઘુમાયા? શું હરિયો હાથે કરીને કોઈ આપણે એના ચેડે ફર્યા તો એને ફેવર્યા છે આપણા.
ના ના, વાત સાચી તમારે કેવી, મને બધી ખબર હતી.
આ ઓમાં પેટ્રોલ ને બધું થઈ રહે ને એટલા માટે.
તમને આ બધું મંજૂર છે?
હા મંજૂર છે, પણ તમે પછી આમ જબાનથી ફરી ના જાતા.
સિક્કો વાજી જા કીધું ના સ્ટેમ્પ એટલે સ્ટેમ્પ.
હવે વાપરો મારી વાત કે તમે જો બે દાડા આ રસ્તે અમે આ રસ્તે જઈએ, બરોબર?
હા હા
આપણે અલગ અલગ થવું પડશે. આપણે શું ફાઇનલ ખબર કે આ રસ્તે જ્યાં આ રસ્તે જ્યાં છે.
હારું હડો કાકા, દવા જો આપણો હમણાં, તમે દવા જો હમણાં.
લો લો લો,
ઠેકરજી
અલે હમણાં કીધું તમને.
હા હા કાકા હમણાં દવા જો.
જવા દો જવા દો ક્યાં
કાકા વાત કહું, આ મફુજીને એકતાની વાતો મને પલ્લે પડતી નહીં, કોઈ આઈડિયા કરવી પડશે.
હું છે લ્યા વાળી. અલ્યા બાપડા હાથું બોલ્યા છે.
એટલે કાકા વિશ્વા ના કરાય, આ તો કરોડોની ઘડિયાળ છે.
હા તો શું કરશો?
એ ભરો ભરો, તમે એક જણો આ તારો કદાચ થઈને હરીબા આમાં ના ગોઠી તો.
શું છે? હાચું?
હા, એ વાત સાચી છે.
હા
હા હા, આવે આવે, હું આવું મારો.
જોયું જોયું, હા ઘડિયાળ એમ જોડે આવતી રહે તો હીરા બારે બાર લઈ રહી, અને એક જણો આપણો માણસ સંગાત હોય ને તો હમ
ના ના, બે તમે.
હા
આ તો શું હરીફા કદાચ થઈને કાળ ઝાડમાં થઈને ઘડિયાળ છે જોડે ના ગોઠે તમે હોય રહો, હું ઈએ દઉં બરોબર.
હા તો સાચું. અમે લે તું છોકરું કહેવાય ગમે એવું. જા
હા હા
હા હા
ફટ ફટાફટ જવા દો ભૂપતજી, જવા દો.
રવા દો. આ તો બાપુજી આઈડિયા કરવી પડે ને ગરીબા ના કોટી બે જણા તો.
હા હા, તો શું છે ખબર છે કે બધાના મગજ એક જ ઓઢો બધો પડે.
હા
શું કેવું ખેગારજી?
સાચું સાચું. એટલે ખેગરજી સારું કરો કે હવે.
ઈ ટાઈમે ચિયું શું ખર્ચી જાય શું ખબર પડે?
હા વાત સાચી છે.
હા બેસી જા ભત્રીજા.
ઓય હા હવે હંપત થાય ગોમો.
હા હા હેડો. હા આવો કોઈને નહીં.
હા લે તારી, ઓહો અલ્યા તારી, આ બે જેમ ભેગા થયા છે આપને નોળ્યો. ઓહો તારે
એ ભૂપતજી જવા દ્યો.
આ તારું આ તારું પકડ લે, પકડ
કોણ તું? કોણ? અલ્યા એ ભૂપત નાખો.
પાહલો મોડો છો એટલે જાય તો.
આ તો વાંચો ખોરાવા હોય પડ્યો બાવળીયામાં.
આ વાશો ફૂટી જી મારી.
શું થયું? પણ તાર જોઈ લે કે ડોળા ફૂટી ગયા છે.
જઈડ બાજુ
શું થયું? જોયા વગર બોલી રહ્યો છો.
ભત્રીજા ભત્રીજા
પેલો નાહી ના હે.
લા ફૂંકુ.
એટલે કાકા પેલો ના આઈ જાય મારી ઓશે સો ફૂટી ગઈ. પેલા પકડો.
અરે હું પકડું પણ તું હે ને. અરે
હું આવું.
હા હું દોરી લે લે લે.
ઉલટી વાત છે, એરા રોડ મેલી ન્યાસે ઉતરી જ ના.
પણ ફૂમતા કાકા આપણે જોયા હું જાય છે. પેલા તો જોવો આપણા જોડે પેલી વિકી હતી ને, આ રહ્યો ચીલો જો.
હે
પછી કુટર,
હે
એક આ કુટરનો ચીલો પડી રહ્યો જો. શેક નહીં?
વાહ ધલાજી વાહ, તમારું મીંડ.
હા,
હાચી વાત છે, બે સાધન તો ધડ્યા પણ બીજું
આ રહ્યો બાઈક નો ચીલો જો.
હા એ બાઈક નું ચીલો. હાચી વાત છે, ના ના હાચી વાત છે, આગળ જ નથી નક્કી, તમે આગળ જ હટો.
તાર આપણે હમણાં આગળ જતા રહ્યા હોત તો. થોડો જવા દો.
હેલો તો જાય તો જાય તો જાય,
અભળ અભળ, સુખ શાંતિ તારે બચવું હોય તો ખાલી ઘડિયાળ આલજે.
મામલો પટાઈ દે, મામલો પટાઈ દે ને કરી લેજે, બરાબર છે. કારણ કે આ દીપડો હવારનો દોડ દોડ કરે છે, જો દોડી દોડીને તો આમ બુચે તૂટી ગયો છે, બરાબર છે.
હા દીપડા ચેડા ના એ ચેડા જા.
ચાલાજી હવે દીપડા હાથમાં ના છૂટી પડી ગયો. આ દીપડી હવે પંજો પડ્યો, આ દીપડી પંજો પડ્યો, દીપડે પંજો પડ્યો, પડી ગયું મારે. દીપડા હાથમાં
હરિયા
ઉભા રહો તમે બધા.
અલ્યા પચમ
કેમ કે ઘડિયાળ તો આ ખેગારની મુઠ્ઠીમાં હે.
હા
બતાવો. હા બે હવા તો પછી બતાવો.
અલ્યા
મને એક વાત કે કે તું અમારે ભેળો આવ્યો છું પાછો,
એ ફૂમતા કાકા, એ સમાધાન થઈ ગયું છે બધું, હોત પટી ગઈ.
પણ વળી તમે વાના ઉપર કેમ વિશ્વાસ કર્યો? આ બે ઉપર ગીરગીટ
ફૂમતા કાકા એક થઈ ગયા આપણે બધા ઘડિયાળ માટે એક થઈ ગયા છે.
હવે રાજ હા
હું તારી વળી ખેતરવાના ધંધા કર્યા.
ના પાકા સ્ટેમ્પ થાય વાના. ઉભા રહેજો, બંધ થાજો. ખેગારજી હા બેઠો, હા બેઠો શાંતિથી.
હા હા બે બેસજો બે.
કો કો હવે ઘડિયાળ ચો છે મુઠ્ઠી બતાવો.
હા મારી વાત આપણે તમે બધા આપણે હરિયા ચેડે દોડશે ને એનો કોઈ મતલબ નહીં.
હા
કેમ દોડવામાં આપણે એનો નહીં પોકવા દે.
વાત આજે બુટે તૂટી ગયા છે.
હે ભરતજી, તમે તાત્કાલિક ગાડી વાળાને ફોન કરો ને ગાડી મંગાવો એકણ.
હા, પણ ગાડી લઈ શું જવાનું છે?
એ ખેગારજી જલ્દી કો, આપણા જોડે ટાઈમ નહીં.
મલ્યામ
પેલો પાવર ચોક દુકાન હતી લઈ અને હમણાં ભડાઈને હમણાં ગાયબ થઈ જાય.
હા ના ભત્રીજા, એ ઘડિયાળનો પાવર સામાન્ય નહીં અને ઘડિયાળ સામાન્ય નહીં. એ ઘડિયાળનો પાવર એક જ જગ્યાએ મળે, એક જ જગ્યાએ.
ચિયા ગો ચિયા ગો.
હા મફુજી ગોમ નહીં, તમે તાત્કાલિક ગાડી મંગાવો. ચમ કે હરિયો ગોતતો ગોતતો ઈકણ પોકે એની પેલા આપણે પોકો ઈકણ હેડો.
હા તો પછી આટલી ઘણા શું કામ દોડી દોડી થકવાડ્યા?
હા પણ મેં કીધું હરિયો હાથમાં આવી જાય તો ચોક.
હા
હા
હવે વાપરો મારી વાત કે ગાડી ને તો હું ફોન કર્યો, એ હાઈવે પર આવે, પણ વાંચી તો બહાર નીકળો.
હેડો.
હાલો,
ઉભા રહો એક મિનિટ ઉભા રહો.
શું કેવું તારે?
શું થયું વળી?
ફૂમતા કાકા બંધ થો કે વિચારવા દો કે મને
હા ભમતા કાકા હોજની ટેળાય હવે.
બોલ જલ્દી.
મારી વાત સાંભળો. હવે છે નહીં આપણે દોડ દોડ બહુ નહીં કરું. હરિયો રહ્યો નહીં, હરિયા જોડે આગળ ઘડિયાળ હતી ને તમને ખબર હોય તો. ઓવે ઓવે પેલા હરિયા જોડે હતી.
હા એ લાયો તો.
પણ જલ્દી બોલ કે હવે.
ફૂમતા કાકા હરિયાન આ વાતની હોય સો ટકા ખબર હશે જે વાત ખેગારજીએ કરી.
હા એટલે તો કઉ છું ભાઈ,
કારણ કે જો હરિયાન ખબર ના હોત ને તો હરિયો આટલી ઘણા બજાર પહોંચ્યો હોત, આટલી આપણને ઘુમાવત ના હોમ.
અલગ થઈને મારવા ચાલુ કર્યું હોત.
વાત સાચી.
પણ તે હવે વાતો કરે એમ શું કરો, પેલું દાડા ગાંઠો હેડો કોમ.
હા એટલે ગાડી હારી બોલાવો.
અરે હારી હારી
હા અને વાયકણ હેડો, ઓમ નહીં જાવ એમ દવા દો.
હે તે અમે આમ જ જવું પડે, હાઈવે હોય છે.
હાડો હાડો હાડો. એ ભરતજી
હા શું છે?
બધા હા ને તો બિહાર દો. બાપુજી વાપરો મારી વાત.
હવે અમે નેચે બેસી જાય એમ શા હોય કણ.
અરે ને તો નહીં,
હા તો અધેર જતો રહ્યો પણ હવે નેચે બેસી જાઓ. ઘડિયાળ ઘડિયાળ કરીને હવારનું ખાવા નહીં ખાધું કે પાણી નહીં પીધું, ચા નહીં ભાળી.
અરે અમે પાણી ને
બોલ.
શાંતિ રાખો બધા. હા નેસો બિહારો અને શાંતિથી વિચારો, કારણ કે હા ભરા હો તો મગજ કોમ આલશે નહીં.
બે ગયું.
બોલ
અલ્યા
એક તો આ જેટું બકરું લોહી પી ગયું.
ફૂમતા
મજાક
બોલ બોલ,
કાકા, જેટલી ઘણા હરીબા પેલા ઘણા હાથમાં ના આવે ને એટલી ઘણા તમે જલોજી મહેરબાની કરીને એક શબ્દ ના કાઢતા.
હું જાય મજાક.
ના કે શું કરી તું?
એટલે તારે એકલાને જ બોલવાનું એમ ને?
મને મને કહેજે શું કરી તું?
હવે ફૂમતા કા હોભળો મારી વાત કે
તારા કરતા તારા કરતા વધારે આઉટ થયેલું છે પછી.
હવે તમે તો એકણ હાથમાં આવેલો ગાજો હે.
હા હા, જેના
હા બોલ બોલ.
મારી વાત સાંભળો, એ જગ્યા અંદાજે કેટલા કિલોમીટર હશે હોયથી?
હા બોલ. ઓયથી અંદાજે
હા,
હાલ ના કેવો નક સરચી જાય.
દોઢસો કિલોમીટર. હા હા
દોઢસો. દો હરિયો તો એમણામ દોડ્યો છે, બરોબર?
હા
હરિયાનો છોકરો નેન ચકરો ઠેંગણો છે, બરોબર?
ઓ હા
હરિયાનો કોઈ કોન્ટેક્ટ કે નહીં ગોમો આપણા સિવાય, એટલે હીરો હાલ તાત્કાલિક સાધન ચોથી બોલાવશે. જાહે તો કદાચ પ્રાઇવેટમાં જાહે, કો તો એને પોતાનું સાધન કરતા કરતા વાર થઈ જાય. અને આપણે તમે તાર ગાડીને ફોન કરો હાલ, એટલે આગળ હાઈવે આવીને ઊભી રહે અને આપણે સીધા ખેગારજી તમે જોઈ છે.
હા મેં જોયું.
પણ હારી વાત તો દોડતો દોડતો નતો કઈ કહેતો.
બરોબર.
પણ
હોભળો મારી વાત, ભાડું થાય.
હા,
હા હું શું કહું છું, પેલા આપણા સાધન પડે શું કોમ આવશે, લઈને દોડો.
એટલે કાકા એ લઈ ના તમારે, હું તમને કહું હેડો હેડો, એ આપણા નહીં.
એ હવે બાવળી એમ લેવા દવરે.
હા, મારું પોંથો પાટણ. હા.